સવારના આપણે જાગીએ એટલે સીધા આપણે હથેળીમાં ભગવાનના દર્શન કરી અને કંઈ સીધે સીધા કામમાં લાગતા નથી. પહેલાં તમારે શૌચકર્મમાંથી પરવારવું પડે, મંજન કરવું પડે, સ્નાન કરવું પડે. જ્યાં સુધી સ્નાન ન કરીએ શ્યામના દર્શનનો અધિકાર મળતો નથી મહારાજ. એ માયા કથાના મંડપમાંથી કથાનો વિરામ થાય પછી આપણે વળી પાછા સંસારમાં પ્રવૃત્ત થઈએ. સંસારની માયા પછી આપણને અડે, એમાં બધા વળા ફરે. બોલો નારાયણ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. વળી પાછું તમે મંડપમાં આવો એટલે વળી પાછી હતી એની એ સ્થિતિ પ્રાપ્ત કરવા માટે ભગવાનની પ્રાર્થના છે. યાદ રાખજો, મારો વ્યક્તિગત મૌલિક ભાવ એ છે કે કથાના બે પ્રસંગ કદાચ હું મારો ભાવ છું, પછી બીજા માટે સાચું હોય કે નહીં એનો વિષય છે. પ્રાર્થના કરવી, મંગલાચરણ કરવું એ તમારા મનને પવિત્ર કરવાની વાત છે. કથાનો અડધો પ્રસંગ કદાચ એક પ્રસંગ ઓછો થાય ને તો હું સ્તુતિ વંદનામાં ક્યારેય કચાશ ન રાખું પ્રભુ. ऐसा कहा है कि जिसका मन पवित्र हो भगवान उनसे दूर नहीं है. ભગવાન ઠાકોરજી પોતાની બાળલીલા વ્રજમાં કરે છે, ગોકુલમાં કરે છે. ગઈકાલની કથા આપણે જોઈ, ભગવાન ઠાકોરજી પ્રગટ થયા છે. ભગવાન ક્યાં પ્રગટ થાય છે? ભગવાન વ્યાપક છે, સર્વત્ર છે, સર્વદા છે, મારી અંદર પણ છે, તમારી અંદર પણ છે, નાના બાળકની અંદર પણ છે. આ માઇકમાંય ભગવાન છે, આ વિડીયોગ્રાફીના કેમેરામાંય ભગવાન છે, મારી અંદર એ છે એટલે હું બોલી શકું છું, તમારી અંદર એ છે એટલે તમે સાંભળી શકો છો. આ શરીરમાંથી જ્યારે ભગવાન નીકળે છઠ્ઠી કલે કલાકે તો શરીરમાંથી દુર્ગંધ આવવા લાગે છે મહારાજ. તુમ્હારા આત્મા હી તુમ્હારા પરમાત્મા હૈ. કલિકાલમાં આજના માણસની ભૂલ એ છે કે માણસ ભગવાનને ગોતવા માટે બહાર ભટકે છે, કોઈ દી અંદર ડોકિયું જ નથી કરતો. બહાર ઢૂંઢો નહીં, ભટકોગે. ભગવાન તુમ્હારે ભીતર બેઠા હૈ. ઘરમાં ઘર, એમાં ઘર અને એમાં વસે દામોદર.
આ બ્રહ્માંડ એક ઘર છે, આપણું ઘર એક ઘર છે. ઘરમાં ઘર એટલે આપણું શરીર, એમાં ઘર એટલે આપણું હૃદય, અને એમાં વસે દામોદર. કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર, પીછે પીછે હરિ ફિરે કહેત કબીર કબીર. આજનો માણસ બીજાની શુદ્ધિ અશુદ્ધિનો ખૂબ વિચાર કરે છે, પણ પોતાના મનની શુદ્ધિનો વિચાર કરતો નથી. માણસે જો પોતાનું મન શુદ્ધ કરવું હોય તો ભાગવતની શરણમાં આવવાનું. વાળ ધોવા માટે સરસ મજાના શેમ્પૂ શોધાયા, પછી એના હરખા કરવા માટે કન્ડિશનર શોધાયા. મોઢું આમ રૂડું રૂપાળું લાગે, બોલો નારાયણ, એટલે સરસ મજાનો સાબુ, પેલો મોંઘો આવે ને કંઈક બત્રી પાંત્રી ચાલીસ રૂપિયાનો, સો સો રૂપિયાના સાબુ હોય ભાઈ, એનાથી આમ મોઢું આમ થોડું રૂપાળું લાગે. પછી પેલું પાવડર ને એવું બધું આવે ને, મેકઅપનું ઘણું બધું. હવે એ તો આખું શાસ્ત્ર છે ઊંડું, બોલો નારાયણ. સંતો એવું કહે છે, બહેનો ફેશનમાંથી બચે અને ભાઈઓ વ્યસનમાંથી બચે તો ઘણું બધું બચી જાય. આપણા જીવનમાં મર્યાદા હોય. બીજી એક મારી આજે માગણી લાગણી છે તમારી પાસે, હાથ જોડીને. આ દાદો રુદ્રનો ગણ છે હો. હાથ જોડીને વિનંતી કરું છું, કોઈ ઘરની પુત્રવધુ હોય ને ત્યાં લાજ કાઢ્યા વિના જાતા નહીં. વીર છે મહારાજ.